રવિવારે અદાણી શાંતિગ્રામ ટાઉનશીપમાં બેલ્વેડેર ગોલ્ફ એન્ડ કન્ટ્રી ક્લબના હજારો સભ્યો, મહેમાનો અને ગરબા પ્રેમીઓ ફોક ફ્યુઝન ગરબા 2025માં ભાગ લઈ ગરબા કરી, માની ભક્તિ કરી નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરી હતી. અદાણી રિયલ્ટી એન્ડ બેલ્વેડેર ક્લબ દ્વારા આયોજિત આ ગરબા મહોત્સવની સાંજે આધ્યાત્મિક ઉર્જા દ્વારા જોડાયા હતા, જેમાં ખેલૈયાઓએ જીવંત વાતાવરણનો આનંદ માણ્યો, જ્યારે સ્થળ ઉત્સાહ, સંગીત અને સાંસ્કૃતિક ઉત્સાહથી ગુંજી ઉઠ્યું હતું. બેલ્વેડેર ગોલ્ફ એન્ડ કન્ટ્રી ક્લબના પ્રમોટર, જીએસઈસીના એમડી અને જૈન કલ્ચરલ ગ્રુપ સોશિયલ સર્વિસ ટ્રસ્ટના ચેરમેન રાકેશ શાહે જણાવ્યું હતું કે બેલ્વેડેરમાં આટલા બધા લોકો નવરાત્રિની ઉજવણી આટલા આનંદ અને ઉત્સાહથી કરે છે તે જોઈને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા બોલિવૂડના પ્રખ્યાત અભિનેતા સંજય દત્તે જણાવ્યું હતું કે
कि जय माता दी। आप लोग सब एंजॉय कीजिए गरबा के लिए और मैं भी माता रानी में बहुत मानता हूँ और मैं यहाँ आया हूँ, शैशव भाई ने बुलाया है, अंकल ने बुलाया है और मैं इतना ही कहना चाहता हूँ, जहाँ पे भी ये बुलाएंगे मैं वहाँ हूँ। बस एंजॉय करने वाला हूँ। काफ़ी टाइम के बाद यहाँ आया हूँ और आज मज़ा करूँगा, जाऊँगा, देखूँगा, मिलूँगा सबसे।
આજે નવરાત્રિમાં માતાજીની ભક્તિમાં રંગાઈ જઈ અને આપણું કલ્ચરનું એ જોશે. એમના મનમાં સમાજ માટે કરવાની ખૂબ જ ભાવના છે, ઈચ્છા છે અને નવી જનરેશન માટે શું સંસ્કૃતિ જાળવવા માટે શું કરવું જોઈએ એ મેસેજ આપશે. બધાની સાથે દાંડિયા ખેલશે અને ગુજરાતી થાળીનો આસ્વાદ માણશે.
हर जब जब मेरा 20-25 साल से गुजरात हमेशा लगभग लगभग हर नवरात्रा में आना हुआ ही है। गुजरात में डांडिया करना हो और थोड़ी थोड़ी बारिश हो रही हो तो उसका मज़ा ही दूसरा है, सोने पे सुहागा है।
मुझे इसकी अहमियत यहाँ आकर पता चली है और I am still looking forward कि मैं वहाँ जाऊँ और देखूँ, क्योंकि मैंने इतना सुना है गरबा के बारे में कि लोग, सारे लोग, सारे मग्न होके खेलते हैं।
नवरात्रि अपने आप में एक अद्भुत, ये 9 दिन होते हैं जिसमें जो कहा जाता है ना, शिव और शक्ति, ये दो शक्तियां जो हैं ये मिल के पूरे संसार को चलाती हैं। तो जो शक्ति हैं वो माँ हैं, तो उनका ये पूरा पर्व है। 9 दिन तक हम हवन करते हैं, पूजन करते हैं, जप करते हैं, घर में पूजा पाठ चलती है। जैसा राजपाल भाई ने बोला, शारीरिक रूप से भी एक शुद्धिकरण चलता है और मानसिक रूप से भी एक शुद्धिकरण चलता है।